દેવતાઓને પ્રાગટ્ય થયું, દૈવી તત્વો થયા, રાક્ષસી વૃત્તિઓ થઈ, બધું જ રચનાઓ થઈ અને ધરતીના ધર્મ નક્કી કર્યા. એમાં મોટામાં મોટો ધર્મ એક કર્યો. કયો ધર્મ? નિજ ધર્મ. કયો ધર્મ? નિજ નિજ ધર્મ. પોતાનાથી વધારે કંઈ નથી દુનિયામાં. પોતાનાથી નિજ ધર્મનો અર્થ થાય છે પોતાનો ધર્મ. ગીતામાં પણ ભગવાન કહે છે કે પરધર્મો ભયાવહ, બીજાનો ધર્મ ભય કરતા નિજ ધર્મ પાળો, પોતાનો ધર્મ પાળો, બીજાનો નહીં. સમજાય છે? બાર ફાફા ના મારો, શિવ ક્યાંય નથી, શિવ તમારી અંદર જ છે. શિવોહમ શિવોહમ સચ્ચિદા એટલે નિજ ધર્મ. પવિત્રતાપૂર્વક રહો, એના નીતિ નિયમો આપ્યા. જીવન કેવી રીતે જીવવું જોઈએ, નિજ ધર્મ શું છે, પવિત્રતા શું છે, શુદ્ધતા શું છે અને શિવની પૂજા, લિંગ પૂજા કેવી રીતે કરવી જોઈએ. એ ધર્મ જે છે શિવનો અલખ ધર્મ જે કહેવામાં આવે, આરાધ, આરાધ જ્યારે થાય અને સિદ્ધિ ભગવાન હારે કોન્ટેક્ટ થાય, એને આરાધ કરવા માટે એ સત સનાતન ધર્મ જેને કહેવામાં આવે અને એ જ નિજ ધર્મ. સત સનાતન ધર્મ કી.